પાદરા તાલુકાના લુણા ગામે આવેલી અમોલી ઓર્ગેનિક કંપનીમાં કોઈ અગમ્ય કારણોસર વેરહાઉસમાં આગ લાગવાનો બનાવ જે છે સામે આવ્યો હતો. અંદાજે 2 કલાક પહેલા બપોરના સમયમાં અમોલી ઓર્ગેનિક કંપનીમાં જે છે 2થી 3 વાગ્યા, 1થી 3 વાગ્યા સુધીમાં આગ લાગવાનો બનાવ જે છે એ સામે આવ્યો હતો, જેમાં વેરહાઉસમાં આગ લાગી છે તે પ્રકારની માહિતી મળતાની સાથે જ આપણે જોઈ શકીએ છીએ એમ કે પોલીસના જવાનો પણ અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે. સાથે સાથે ફાયરની અનેક ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. અમોલી ઓર્ગેનિક કંપનીમાં આગ લાગવાની સાથે સાથે જ તમામ ટીમો પહોંચતા હાલ આગ પર કહી શકાય કે 70% જેટલો કાબુ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ અંદર જે વેરહાઉસ છે, જે કંપનીના પ્લાન્ટ છે, તેમાં હજુ પણ 30% જેટલી આગ સળગી રહી છે, જેને કંટ્રોલમાં લાવવા સંપૂર્ણ આગ ઓલવવા માટેના સતત પ્રયત્નો ફાયર ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેમાં ખાનગી કંપનીઓના જે ફાયર ટીમ હોય છે તેની પણ મદદ લેવામાં આવી છે. પાદરા નગરપાલિકાની પણ ફાયર ટીમની મદદ લેવામાં આવી છે ને ઉલ્લેખનીય બાબત એ પણ છે કે પોલીસનો પણ બંદોબસ્ત અહીંયા આગળ જોવા મળી રહ્યો છે ને ખૂબ મોટી સંખ્યામાં પણ ગામના લોકો પણ આ વિસ્તારની અંદર આ કંપનીની બહાર જોવા મળી રહ્યા છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે એમ કે મોટી સંખ્યામાં ગામ લોકો પણ એકત્રિત થયા છે ને ચારે તરફ લોકોના ટોળા જોવા મળી રહ્યા છે અને કંપનીની અંદર હાલ જે પ્રકારના દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ એમ પાદરાના લુણા ગામની અમોલી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગનો બનાવ, હાલ આગ જે છે એ કાબૂમાં.